હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં રહેશો અને હું પણ મજામાં છું. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. ચાલો મિત્રો, આજે જઈશું આપણે માતાજીના મેલડી માના મંદિરે, જે કહેવાય છે કે કરાળવાળી મેલડી, એના દર્શન કરવા આપણે જઈશું. તો બધા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. વરસાદનો ક્યાંય નામો નિશાન નથી, તો જ્યાં જ્યાં વરસાદ હોય કમેન્ટ કરી દેજો. જો કે અમારે અહીંયા રંગોળી નદી છે, એ હાવ ખાલી છે, જો તમે જોઈ લો બધી રીતે. હેલો મિત્રો, સ્વાગત છે. અને આ જોઈ શકો છો રંગોળી નદી આખી એમાં આખી ખાલી છે કે સંપૂર્ણ અહીંયા વરસાદ પડ્યો જ નથી એવું લાગે છે. પણ તમે જુઓ તો ખરી કેવું પોઝિશન છે, કેવું હાલત છે. અને આ અમે બંને નીકળી ગયા કરાળવાળા મેલડીમાના મંદિરે. તો બધા બન્યા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. આવી ગયો છે મિત્રો હડમતિયા, જ્યાં મુનિ બાપુનો આશ્રમ છે. તો મિત્રો, હવે અમે પહોંચવા આવી ગયા છીએ કરાળવાળા મેલડીમાના મંદિરે. તો લાઈક શેર કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે જો અહીંયા મારો ભાઈબંધ શ્રીફળ લઈ રહ્યો છે, તો શ્રીફળ ચાલો જોઈએ કે કેવું લેશે, કયું લેશે.
મારે ઓલો ભાઈ મૌલિક શ્રીફળ લે છે,
હું જરીક જાઉં છું એની પાસે.
જોઈ
ભાઈએ લીધું હતું એ બરાબર હતું.
તો એને શ્રીફળ લઈ લીધું છે. ચાલો હવે
ઉપડી જો અમારા ભાઈ શ્રીફળ વધેરી રહ્યા છે. આની ઉપર માની અસીમ કૃપા છે બહુ. અને માતાજીને માનવા પણ માંડ્યો છે, કેમ કે એને એક ચમત્કાર દેખાડી દીધો છે ને એમાં માં કરાળવાળીએ, બરાબર ને? <laughs> તો મિત્રો, અહીંયા મીઠા પાણીની સુવિધા થઈ ગઈ છે ફિલ્ટરવાળું, એ તમે જોઈ શકો છો. અને ચાલો હું તમને દેખાડું. તો મિત્રો, અહીંયા હવે ફિલ્ટરના પાણીની સુવિધા થઈ ગઈ છે, તો ચાલો હું તમને એ પણ દર્શન કરાવું પાણી પીવાના માતાજીના. તો જોઈ લો, અહીંયા જુઓ તમે, આ ફિલ્ટર અહીંયા મેલડીમાના સાનિધ્યની અંદર મૂકવામાં આવ્યું છે માં કરાળવાળીના નામ ઉપરથી. તો હવે બધાય શ્રદ્ધાળુને કોઈને મોળા પાણી પીવાની ઓલી નહીં રહે, કેમ કે અહીંયા બધેથી મોળું પાણી જ આવે છે. જોઈ લો તમે, બરાબર. એટલે હવે તો બધે પ્યોર ફિલ્ટરનું પાણી જ મળશે. મિત્રો, અહીંયા લાઇટ ફેમિલી લાઇટ અહીંયા લાદી પણ નખાઈ ગઈ છે, બહુ મસ્ત. જાણે આપણે પહેલાં અહીંયા તાવા કરવા આવતા ને ત્યારે બહુ ધૂળ ને એવું બધું હતું, પણ અત્યારે ઘણું ખરું ફેમિલી સુધાર ઉપર આવી ગયું છે મારી યુટ્યુબ ફેમિલી. તો આપ જોઈ લો, જુઓ આમ બધે એક નંબર થઈ ગયેલું છે. અને જેટલા જેટલા માળા છે, જો ચકલાના બધાય માળા A to Z. અહીંયા વાસણની પણ સુવિધા છે કરાળવાળીના મેલડીમાના સાનિધ્યમાં, તો એ પણ જોઈ લો. અહીંયા તપેલા પડ્યા છે, ઓલા પણ પાણી વાસણ ધોવાનું છે, ઓલા પણ એઠવાડ નાખવાનું છે. અને અહીંયા ઘણી મસ્ત સુવિધા થઈ ગઈ છે જે તમે જોઈ રહ્યા છો. અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો સાથે શેર પણ કરજો કે મા મેલડીના સાનિધ્યની અંદર, મા કરાળવાળીના સાનિધ્યમાં જે એટલી મસ્ત સુવિધા થઈ ગઈ છે એ બધા લોકો સુધી પહોંચે, એને પણ ખબર પડે કે ના, માતાજીના સાનિધ્યમાં એટલી બધી સુધારો થઈ રહ્યો છે. અને બહુ સારામાં સારી વાત તો એ છે કે ફિલ્ટર અહીંયા મૂકવામાં આવ્યું છે, એ બહુ મસ્ત મીઠું પાણી આપી રહ્યું છે. અને એનાથી તો વિશેષ શું જોઈએ મિત્રો? તો ચલો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, મળ્યા. ચાલો ફેમિલી, હવે અમે નીકળવી કે જય માતાજી, જય મેલડીમાં. તો હવે અમે નીકળી રહ્યા છીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.